હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કાલે મેં તમને કીધું હતું ને, મેં રાજમા બનાવ્યા હતા, તો રાજમાની ઘણી બધી વસ્તુ બને. તો હું તમને બતાવીશ કે રાજમાનું શું શું બને. તો રાજમા તમારી જોડે વધ્યા હોય તો તમે એને અંદર બીજું એડ કરી સરસની એક રેપ તૈયાર કરી શકો. રોટલી ઠંડી હોય, આ બે વસ્તુ ઠંડી વસ્તુથી જ તમે બનાવી શકો. પડી હોય, વેસ્ટ થતી હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. તો મારા જોડે રોટલી હતી ઠંડી અને રાજમા બી છે, તો હું એનો રેપ બનાવીશ. આ વસ્તુ મેં ખાધી હતી લંડન, એ મારી ભાભીએ મને શીખવાડી છે. અમે લંડન ગયા ત્યાં રાજમા એ લોકો બહુ જ ખાય. આ બધા કઠોળના ત્યાં ટીન જ મળતા હોય, એટલે જ્યારે ઈચ્છા થાય ત્યારે એ લોકો લાવીને બનાવી દે અને ખાય. આપણે અહીંયા ટીન ઓછા ચાલે અને લગભગ મળે કે નહીં મળે મને ખબર નહીં, પણ મેં ત્યાં ખાધી હતી અને એને મને આ શીખવાડી હતી આ રેસીપી રાજમાની. બહુ જ મસ્ત લાગી હતી. જે ના ખાતા હોય ને એ બી ખાવા લાગશે એવી રેસીપી રાજમાની, તમે ટ્રાય કરજો. તો એના માટે મેં તવી લઈ લીધી છે અને હું થોડું એમાં ઘી મૂકીશ. આપણે તૈયાર કરીશું એનું રાજમાનું પહેલાં ચીઝી ફીલ. એની જગ્યાએ તમે પનીર બી એડ કરી શકો, તમારે કોઈ બી વસ્તુ એડ કરવી હોય તો તમે કરી શકો છો. તો ચલો હું તમને બતાવું કે કઈ રીતે કરીશું. તો આ છે આપણી જોડે રાજમા. એના માટે હું પહેલાં લઈ લઈશ. ચલો તો ફટાફટ આપણે ઘી આવી ગયું છે. જે ગ્રેવીવાળા રાજમા હોય તમારી જોડે એને મસ્ત આ રીતે થોડો કેચઅપ નાખવાનો, થોડી શેજવાન ચટણી નાખવાની. તમને ખાવી હોય, છોકરા માટે કરવી હોય તો નહીં નાખવાની, મોટા માટે કરવું હોય આ રેપ બહુ જ મસ્ત લાગે. અને આ થોડું ગરમ થઈ જાય એટલે થોડું મોઝરેલા ચીઝ અને થોડું પ્રોસેસ ચીઝ અંદર એડ કરી દેવાનું. મસ્ત મસ્ત એનો થીક માવો તૈયાર કરી દેવાનો. અંદર રાજમા ભાગી નાખવાના, એનો બહુ જ મસ્ત ટેસ્ટ આવે. આ રીતે તમારે અને આ જગ્યાએ તમારે પનીર છે, અંદર કોર્ન છે, જે જે વસ્તુ નાખવી હોય એની મસ્ત ફિલિંગ તૈયાર કરી લેવાની. અને એક રોટલીમાં મસ્ત ભરી ગ્રીન ચટણી રોટલીમાં થાય ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું, બટર લગાવીશું અને મોઝરેલા ચીઝ મૂકી દઈશું. ત્યાં સુધી આ માવો આપણો તૈયાર થઈ જશે. એના ઉપર મેં મસ્ત ગ્રીન ચટણી અને બટર બે લગાવી દીધું છે. હવે આપણો આ મસાલો બી તૈયાર થઈ ગયો. તો આપણે એને રોટલીમાં ફિલ કરી દઈશું અને પછી મસ્ત બટરમાં શેકીશું. એના ઉપર તમે ઝીણું ઝીણું કોબીજ, ડુંગળી, ટામેટું એ બધું મૂકી અને રોલ વાળી લેવાનું. આ વાનગી કેવી છે, તમારે વધેલી વસ્તુમાંથી તમે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકશો એવી વસ્તુ છે. અને છોકરાઓ પૂછશે બી નહીં કે અંદર શું નાખ્યું, મસ્ત ખાઈ લેશે. અને આપણે કોબીજ, ડુંગળી અને ટામેટું અંદર નાખી દઈશું. મસ્ત બીજો મોઝરેલા આપણે ઉપર ચીઝ નાખીશું. એની જગ્યાએ તમે ચીઝ ના ખાતા હોય તો પનીર બી એડ કરી શકો.
આ રીતે મસ્ત ચીઝ છીણી લેવાનું, તમારે જેટલી ખાવી હોય એટલી, એવું નહીં કે વધારે ચીઝ નાખવું જરૂરી. એને મસ્ત આપણે કોબીજ, ડુંગળી, ટામેટું, ચીઝ બધું નાખી અને એનો રેપ તૈયાર કર્યો. હવે એને આપણે તવીમાં મૂકી અને મસ્ત શેકી લઈશું, જ્યાં સુધી ક્રિસ્પી થાય ને સરસ. આ વસ્તુ તમે છોકરાઓને આલો. તમારે વેસ્ટ આ પડી હોય, તમને એમ લાગે કે હવે આનું બેનો શું ઉપયોગ કરશો, બપોરની રોટલી બી વધી છે, રાજમા બી વધ્યા છે, તો આનું તમે રેપ બનાવી છોકરાઓને આલો, ઇઝીલી ખાઈ લેશે અને ટેસ્ટી લાગશે. જો આ છે આપણું રેપ. ચલો બધા જમવા. બેસ્ટ. બાય.